અંકલેશ્વર એક્સયુવી ફાઇવ હંડ્રેડ ગાડી સહિત રૂપિયા છ પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ ઝડપાયો એક આરોપી ઝડપાયો સાત સામે સંગઠિત ગુનાખોરીનો ગુનો દાખલ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં ભરૂચ એલસીબી પોલીસની ટીમે બાતમીના આધારે એક મોટી કાર્યવાહી હાથ ધરીને લાખોની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે પોલીસને મળેલ બાતમી મુજબ એક એક્સયુવી ફાઇવ ગાડી જેનો રજીસ્ટ્રેશન નંબર જીજે જીરો એક કે આર સાહીઠ પંચોતેર છે તેમાં પ્રતિબંધિત વિદેશી દારૂ ભરીને અનસાર માર્કેટથી અંકલેશ્વર થઈ ભરૂચ તરફ જવામાં આવનાર હતો આ બાતમીના આધારે પોલીસે કરજણ રેસ્ટ હાઉસ સામે વોચ ગોઠવી હતી અને વર્ણન મુજબની ગાડી આવતા તેને કોર્ડન કરી રોકી લીધી હતી ગાડીની તપાસ કરતા તેમાંથી ચાલક મોહમ્મદ ટોકીર ઉર્ફે રહીશ અબ્દુલ હમીદ શેખ રહે ભરૂચ ઝડપાઈ ગયો હતો પોલીસે ગાડીમાંથી રોયલ સ્ટેક અને રોયલ ચેલેન્જ જેવી વિવિધ બ્રાન્ડની વિદેશી દારૂની કુલ છસો પંચાવન બોટલો મળી આવી હતી જેની કિંમત રૂપિયા બે લાખ હજાર સો થાય છે આ ઉપરાંત બે મોબાઈલ ફોન અને એક્સયુવી ફાઇવ ગાડી મળી કુલ રૂપિયા છ લાખ સત્તાવન હજાર સોનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો હતો પકડાયેલ આરોપીની પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આ દારૂનો જથ્થો સુરતના સંજય પાટીલ અને સંજય જોડાભાઈ દેસાઈ પાસેથી મેળવવામાં આવ્યો હતો અને તે ભરૂચના હિતેશ વલિદ રાજેશ ઉર્ફે શંભુ મિસ્ત્રી અને અલ્તાફ નામના શખ્સોને આપવાનો હતો આ ગુનામાં મુખ્ય આરોપી સંજય જોડાભાઈ દેસાઈનો ગુનાહિત ઇતિહાસ તપાસતા સામે આવ્યું હતું કે તેની વિરુદ્ધ અગાઉ પણ નવસારી સુરત ભરૂચ વાપી અને મહેસાણા જિલ્લામાં દારૂની હેરાફેરી હથિયાર અને છેતરપિંડીના અનેક ગુનાઓ નોંધાયેલા છે આરોપીઓ આર્થિક ફાયદા માટે સંગઠિત રીતે ટોળકી બનાવીને ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતા હોવાથી આ કેસમાં પકડાયેલ અને વોન્ટેડ એમ તમામ સાત આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સાથે ભારતીય નાઇન સહિતતા બીએનએસની સંગઠિત ગુનાખોરી સંબંધિત કલમો હેઠળ પણ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે રિપોર્ટર હુમેદ સૈયદ સાથે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી